નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Himmatnagar Khabar ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, વિવિધ માંગણીઓના ટેકામાં સરકારી બેંકોના કર્મચારીઓ ચોવીસ અને પચીસ માર્ચે હડતાલ પાડશે. All India Bank Employees Association દ્વારા ચોવીસ અને પચીસ માર્ચે સરકારી બેંકોમાં હડતાલની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે બાર કલાકે મળતી વિગતો અનુસાર વિવિધ માંગણીઓના ટેકામાં સરકારી બેંકોના કર્મચારીઓએ આ હડતાલની જાહેરાત કરી છે, જેમાં ત્રણ માર્ચે એક દિવસ ધારણા પ્રદર્શન પણ આયોજન કરાશે. તંત્ર દ્વારા કર્મચારીઓની માંગણીઓ અંગે કોઈ પગલાં લેવાતા નથી, જેને લઈને આ હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. કોર્પોરેટર કંપનીઓના બેંક લોન એનપીએમાં માફ કરાતા બેંક ખર્ચ કાઢવા માટે સામાન્ય લોકો પાસેથી પાંત્રીસ હજાર કરોડ વસૂલ્યા છે અને બેંકોના વિસ્તરણને બદલે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને આ હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. એડિટર ઝાકીર હુસેન મેમન, Himmatnagar Khabar ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Himmatnagar Khabar ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.